વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું છે, જેમાં દસ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. ત્યારે આવતીકાલે મતગણતરી જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાશે, જેને લઈને તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ મશીનો પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. જો કે ઈવીએમની સુરક્ષાને લઈને રાઉન્ડ the clock ત્રિસ્તરીય સુરક્ષા ગોઠવાય છે. ત્યારે આવતીકાલે યોજાનારી મતગણતરીને લઈને તંત્ર સજ્જ બન્યું છે. આવતીકાલે ત્રેવીસમી નવેમ્બરે સવારે આઠ વાગે મતગણતરી હાથ ધરાશે, જેમાં સૌ પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરાશે. ત્યારબાદ ત્રણસો એકવીસ બૂથોની ત્રેવીસ રાઉન્ડમાં ઈવીએમના મતોની ગણતરી હાથ ધરાશે. મતગણતરી પ્રક્રિયામાં એકસો પચાસથી બસો અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવશે. ત્યારે મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે.
પેટા ચૂંટણીની આવતીકાલે ત્રેવીસ તારીખે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ થનાર છે. મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વરશ્રી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે twenty four hour C C T V surveillance હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે. આમ ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ હાલમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ્સ ખાતે રાખવામાં આવેલા છે અને આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરીની શરૂઆત થશે, જેમાં આઠથી સાડા આઠ સુધીમાં પોસ્ટલ બેલેટની શરૂઆત થશે, ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે અને અંદાજિત ત્રેવીસ જેટલા રાઉન્ડમાં આ સમગ્ર મતગણતરીની પ્રક્રિયા પૂરી થનાર છે.
ટોટલ કેટલા કર્મચારી જોડાયેલા છે?
સમગ્ર જે આ મતગણતરીની પ્રક્રિયા છે એમાં અંદાજિત મતગણતરીના જે કોર સ્ટાફ કહેવાય એ દોઢસોથી બસો જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા છે.
જો કે આવતીકાલે વાવના મતદારો કમળ ખીલવશે કે ગુલાબ, તેને લઈને લોકોમાં ભારે આતુરતા જોવા મળી રહી છે.